જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું મારા આજના નવા વિડીયોમાં સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં છે ને આપણે જે લોકો સ્ટુડન્ટ વિઝા લઈને ઇન્ડિયાથી યુકે આવે છે ને એમની વાત કરીશું. ઘણા સ્ટુડન્ટો છે ને ઇન્ડિયામાં ભણવામાં એકદમ એવરેજ હોય છે. હવે ભણવામાં એવરેજ હોવાના કારણે એમને છે ને એમના ભવિષ્યની ચિંતા સતાવે છે અને કારણ કે એમને ખબર છે કે ભણ્યા પછી પણ મને જે જોબ મળશે ને એ કદાચ એમાં મારા ઘરનું ભરણ પોષણ નહીં થાય. એના જ કારણે એ લોકો શું કરે છે કે ભાઈ, વિદેશમાં તો કલાકના બાર તેર પાઉન્ડ મળે છે, ત્યાં જઈને આપણે ખાલી મજૂરી પણ કરીશું ને તો આપણે સારા એવા પૈસા થોડા વર્ષોમાં કમાઈ લઈશું ને આપણા પરિવારને સપોર્ટ કરી શકીશું. તો બધાનું થિંકિંગ છે ને, મોટા ભાગના લોકોનું જે સ્ટુડન્ટ વિઝા લઈને આવે છે ને એમાંથી કદાચ પાંચ દસ ટકા સ્ટુડન્ટનું પ્લાનિંગ એવું હોય છે કે ભાઈ, અમે ત્યાં જઈને ભણીશું અને પછી એ જ ફિલ્ડમાં જોબ કરીશું. પણ અમુક સ્ટુડન્ટો જે ખરેખર ભણવામાં ઇન્ડિયામાં એવરેજ હોય છે અને જ્યારે એ ઇન્ડિયાથી યુકે કે કોઈ બી વિદેશની કન્ટ્રીમાં સ્ટુડન્ટ વિઝા લઈને આવે છે તો એમનો ગોલ એવો છે કે ભાઈ, થોડા વર્ષોમાં આપણે એક કામ કરીશું, પૈસા કમાઈ લઈશું. ઘણા લોકો કપલમાં આવે છે, ઘણા લોકો સિંગલ આવે છે, આપણે હવે એ બધી વાત નથી કરતા, પણ એ લોકોનો પ્લાન એવો છે કે થોડા વર્ષોમાં આપણે પૈસા કમાઈ લઈશું, થોડા પૈસા કમાઈને પછી ઇન્ડિયા પાછા આવતા રહીશું, પછી કોઈ બિઝનેસ બિઝનેસ કરીશું ને પરિવારને મદદ કરીશું. તો જે પ્રાઇમરી ગોલ છે ને મોટા ભાગના છોકરાઓનો જે એજ્યુકેશનમાં એટલા ગ્રેટ નથી ને એ પ્રાઇમરી ગોલ એમનો આ જ હોય છે કે ભાઈ, પૈસા કમાવાનો. તો મિત્રો, જીવનમાં પૈસા કમાવો કંઈ ખોટી વાત નથી ને એ પણ તમે જ્યારે કોઈ પણ પૈસા મહેનતથી કમાવો છો તો એમાં તો બિલકુલ ખોટી વાત નથી. પણ અહીંયા છે ને જે છોકરાઓ જે ભણવામાં ઇન્ડિયામાં એટલા બધા પાવરફુલ નથી, એના કારણે એમને વિદેશમાં આવવું છે, જેથી એમને એમ જ છે કે ભાઈ, થોડા વર્ષો કમાવું છું. એમના માટે છે ને એક હું સજેશન લઈને આવ્યો છું કે તમારે જેટલા બી છોકરાઓ ફ્યુચરમાં હવે આવવાના છે કોઈ બી વિદેશની કન્ટ્રીમાં સ્ટુડન્ટ વિઝા લઈને ને જેની પાસે બહુ જાજુ એટલું એજ્યુકેશનમાં એટલું બધું કોઈ સ્કોપ નથી કે ભાઈ એ જ ફિલ્ડમાં જોબ કરીશું, એવા લોકોને મારે છે ને એક સજેશન આપવું છે કે મારા વાલા, જ્યારે તમે ઇન્ડિયાથી કોઈ બી વિદેશની કન્ટ્રીમાં જાઓ છો ને તો મહેરબાની કરીને જો તમારો ગોલ ભણીને ફિલ્ડ જોબ કરવાનો ના હોય ને તો મારા વાલા, વિદેશમાં તમે છે ને આખી જિંદગી મજૂરી નહીં કરી શકો, એટલે કોઈ બી લેબર કામ નહીં કરી શકો ને પૈસા ભેગા નહીં કરી શકો. કારણ કે સર્ટન એજમાં છે ને તમારું શરીર છે ને અહીંયા ગીવઅપ કરી દેશે. વિદેશનું વિદેશમાં છે ને જ્યારે તમે કામ કરો છો ને એટલે ધીરે ધીરે તમારી સ્પીડ છે ને સ્લો થવા માંડે છે. તમે હેલ્થના કારણે કહો, તમારી એજના કારણે કહો કે કંઈ બી અહીંનું વેધર એવું છે. તો મહેરબાની કરીને જ્યારે તમે ઇન્ડિયાથી આવો અને તમે ભણતરમાં એટલા સારા ના હોય તો મારા વાલા, ઇન્ડિયાથી કોઈ પણ સ્કિલ લઈને આવજો. અને જો સ્કિલ લીધા વગર આવશો ને મારા વાલા, તો થોડા વર્ષો તો તમે સારી રીતે સર્વાઈવ કરી શકશો, પૈસા ભેગા કરી શકશો. જ્યારે સ્ટુડન્ટમાં એકલા હશો, પત્ની આવશે, જ્યારે બાળકો નહીં હોય ત્યાં સુધી તો તમે સારા એવા પૈસા બનાવી શકશો. પણ મારા વાલા, તમે જ્યારે અહીંયા કામ કરો છો ને વિદેશમાં, ત્યારે ધીરે ધીરે તમારું શરીર પણ છે ને તૂટતું જાય છે અને તમારી એજ વધતી જાય છે. કારણ કે જ્યારે તમે અઢાર ઓગણીસ વર્ષે આવો છો ને ત્યારે કંઈક તમારામાં જોશ અલગ હોય છે, પણ જેમ જેમ તમે ઉંમરના એક પડાવ પર પહોંચો છો ને એ પડાવને પાર કરતાં કરતાં છે ને તમને નાકે દમ આવી જશે. એટલે મારા વાલા, ઇન્ડિયાથી આવો ને સ્ટુડન્ટ વિઝા લઈને ને ભણવાનો ઈરાદો ના હોય તો પ્લીઝ સાથે સાથે સ્કિલ કોઈ સાથે સ્કિલ લઈને આવજો. અને હું તમને છે ને થોડા ઘણા સ્કિલ પણ કહું છું, એટલે તમને થોડો અંદાજો આવે કે તમે એકચ્યુઅલમાં કેવા સ્કિલ લઈને આવી શકો છો. તો સૌથી પહેલાં કહું છું, જો તમે ઇલેક્ટ્રિશિયન હોય તો પણ તમે એ તમને ફ્યુચરમાં જબરજસ્ત હેલ્પ કરશે વિદેશમાં, કોઈ બી કન્ટ્રીમાં. પછી તમને તમારી વાઈફ હોય એને કોઈ બી બ્યુટી બ્યુટીનું કોઈ બી વસ્તુ આવડતી, એમાં હેર કટનું આવડતું હોય, ફેસનું આવડતું હોય, કોઈને મસાજનું, જે બી કંઈક હોય એના રિલેટેડ એ એ સ્કિલ લઈને આવી શકો. કોઈને મોબાઈલ રિપેર કરતા આવડતું હોય, લેપટોપ રિપેર કરતા આવડતું હોય, કોઈક કોકને ફર્નિચર બનાવતા આવડતું હોય, કોકને પછી કોઈક મેકેનિક હોય જેને ગેરેજનું કામ આવડતું હોય, એની બી અહીંયા બહુ જ ડિમાન્ડ છે. કોઈક ટેલર હોય એની પણ બહુ ડિમાન્ડ છે. તો મારા વાલા, એવા ઘણા બધા એવા સ્કિલ છે. થોડું તમારી રીતે રિસર્ચ કરજો. તમે જે કન્ટ્રીમાં પણ જવાના હોય ત્યાં તમારા સગા સંબંધી રહેતા હોય, થોડી એમની પાસેથી માહિતી લેજો કે ભાઈ, હું ત્યાં આવવાનું વિચારું છું ભણવા માટે, પણ મારી પ્રાયોરિટી એ જ છે કે ભાઈ, ત્યાં જઈને મારે પૈસા કમાવા છે, તો હું કયો સ્કિલ લઈને આવું કે હું મારામાં કયો સ્કિલ ડેવલપ કરીને આવું ઇન્ડિયાથી જ, કે જેથી મને ફ્યુચરમાં ત્યાં આગળ કોઈ બી બીજી જોબ ના મળે તો હું મારી ફિલ્ડ, મારી સ્કિલ પ્રમાણે જોબ કરી શકું અને મારી લાઈફને આગળ ત્યાં બહેતર બનાવી શકું. તો મારા વાલા, ઘણા બધા લોકોએ આ ભૂલ કરી છે કે ઇન્ડિયાથી જ્યારે એ લોકો આવ્યા છે ને એમને ખબર હતી કે એમનો એમનો ગોલ ભણવાનો નથી, બસ એમનો ગોલ એ જ છે કે ત્યાં જઈને મહેનત કરીને પૈસા કમાવાનો છે, પણ એમની પાસે સ્કિલ ના હોવાના કારણે એ લોકો હવે છે ને એક જગ્યાએ સ્ટક થઈ ગયા છે. તો મારા વાલા, આ એક સિમ્પલ વસ્તુ છે જે કદાચ બધાને સમજતા બહુ જ વાર લાગે છે કે ત્યાંથી એ લોકો ના સમજીમાં વિદેશ આવી આવી જાય છે, પણ એમની જે એકચ્યુઅલમાં એમને જે ઇન્ડિયાથી આવતા પહેલાં પ્રિપરેશન કરવાની, કારણ કે અત્યારે પહેલાંના જમાનામાં જેવું છે, સોશિયલ મીડિયા નહોતું કે ભાઈ આટલી બધી અવેરનેસ કોઈ નહોતું ફેલાવતું કે ભાઈ ત્યાં જઈને શું કરવાનું. અત્યારે કેવું છે, તમને એડવાન્સમાં તમે કોઈના બી વીડિયો જોતા હોય ને એના માધ્યમથી તમને મગજમાં કેટલી બધી વસ્તુઓ એ લોકો નાખી દે છે એડવાન્સમાં કે તમે ઇન્ડિયાથી પ્રિપેર થઈને આવો. તો આ એક વસ્તુ પણ એવી છે કે ઇન્ડિયાથી આવો ને તો ધોયેલા મોરાની જેમ ના આવશો. અને બધાએ જે ભૂલ કરી છે, જે સ્ટુડન્ટ વિઝા લઈને જે બધાએ ભૂલ કરી છે, એવી ભૂલ પણ ના કરશો. તો મિત્રો, પ્લીઝ વિદેશની ઇન્ડિયાથી કોઈ બી વિદેશની કન્ટ્રીમાં જાઓ તો મહેરબાની કરીને ભણવાનું જો તમારો મોટિવ ના હોય તો પ્લીઝ પોતાની અંદર કોઈ બી સ્કિલ ડેવલપ કરીને ઇન્ડિયાથી, એટલે કે શીખીને આવજો, જેથી તમને બહારની કોઈ પણ કન્ટ્રીમાં સર્વાઈવ કરવામાં આસાની રહીને તમે બહુ જ જલ્દીથી પ્રગતિ કરી શકો. કારણ કે વિદેશની કન્ટ્રીમાં એક ભણેલો માણસ જેટલું કમાય છે ને, જેની પાસે સ્કિલ હોય છે ને, એ પણ એટલી કમા એટલી જ આવક, એક ભણતરના લેવલની આવક કમાવા માટે you know સક્ષમ બની જાય છે. તો મિત્રો, પ્લીઝ ઇન્ડિયાથી આવો તો તમારામાં એક સ્કિલ ડેવલપ કરીને આવજો. અને તમારા ભાઈની વાત જો તમને શું કહેવાય યાર, થોડી પણ ઉપયોગી લાગી હોય ને, તો બીજું તો કશું નથી કહેતો. હું જ્યારે બી વીડિયો વિદેશના બનાવું છું ત્યારે અવેરનેસ માટે જ બનાવું છું ને જે અમે ભૂલો કરી છે, જે બીજાને અમે ભૂલો કરતા જોયા છે, અમારો અમારી અમારો મોટિવ એ જ હોય છે કે આપણા આવનારા ભાઈ બહેનો જે બી ઇન્ડિયાથી હોય, નવા યંગસ્ટરો, એ આવી ભૂલ ના કરે. બસ આ વિડીયો બનાવવાનું બીજું કોઈ જ રીઝન હોતું નથી. અને સાથે સાથે આ તમારો પ્રેમ મળતો રહે તો એનાથી તો પેલું કે ને સોને પે સુહાગા થઈ જાય. તો બસ મારા વાલા, જો તમને તમારા ભાઈની આજની વાત ગમી હોય, અવેરનેસવાળી વાત ગમી હોય, તો પ્લીઝ તમારા ભાઈના વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને શક્ય હોય તો તમારા ભાઈની યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દો. સાથે સાથે હું ફેસબુક પર પણ અવેલેબલ છું, ઇન્સ્ટાગ્રામ પર પણ અવેલેબલ છું અને યુટ્યુબમાં પણ અવેલેબલ છું. બધી જગ્યાએ મારી આઈડી છે Snehal M G V, S N E H A L M G V. ચાલો ત્યારે હવે ફરી પાછા આપણે લંડનની જાણકારીવાળા વિડીયોમાં જલ્દીથી મળીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.